પવિત્ર શ્રાવણ માસ એટલે ભોળાનાથની ભક્તિનો અવસર. ભક્તો કાવડ યાત્રા થકી મહાદેવ પ્રત્યે પોતાની ભાવ અને ભક્તિ અર્પણ કરતા હોય છે. અનોખી ભક્તિના ભાગરૂપે સતત 13મા વર્ષે 5000 કરતાં પણ વધારે મહિલાઓની મહાકાવડ યાત્રા નીકળી. તેમજ પાર્થેશ્વર શિવલિંગની પૂજાના આયોજન સાથે મહિલાઓએ ન ભૂતો ન ભવિષ્યતિ તેવી અલૌકિક વિશાળ કાવડ યાત્રાનું આયોજન કર્યું. પૂજાની સમાપ્તિ બાદ કાવડ યાત્રીઓનું સન્માન તેમજ ધાર્મિક, રાજકીય અને સામાજિક આગેવાનોનું પણ સન્માન કરવામાં આવ્યું. સ્વયંસેવકોએ રાષ્ટ્રની એકતાનું પ્રતીક એવા આપણા રાષ્ટ્રધ્વજનું સન્માન કરી એકતાનો સંદેશો પાઠવ્યો. એક સાથે 5000થી વધુ બહેનો ભક્તિભાવ સાથે જોડાતા સમગ્ર મેદાનની અંદર ભગવો કેસરીયો લહેરાયો. આજે વિશ્વ ફલક પર ભારતીય સંસ્કૃતિનો ડંકો વાગે છે, ત્યારે સદા સનાતન અને વિશ્વ શાંતિના સંદેશા સાથે ધરતી પર હર હર મહાદેવના જયકારા ગુંજતા રહેશે.